સુધી નહીં અહીંયા હાલ સ્ટેશનના પ્રમુખ તરીકે મહેનત કરી છે સોસાયટી અને નગરપાલિકામાં આવી નવા રજૂઆત કરવા હોવા છતાં નગરપાલિકામાંથી કોઈ રિસ્પોન્સ મળતો નથી એમને કોઈ અમારું કામ થતું નથી એ પોસ એમને બીજા બધા કામ માટે અમે જાણ કરેલી છે કેમેરા નખાઈ ગયા છે છતાં અમારા પોતાની સ્ટેશનના નાખેલા હોવા છતાં એ બિલ એમને પાસ કરેલા બરોબર અને આવી અવારનવાર રજૂઆત કરતાં ઘરે ઘરે બીમાર પડે છે બે ત્રણ પાલિકા વાળા અમને આવી બે હાજર અઢાર થી માંડી બે હાજર ત્રેવીસની બધી રજૂઆતો કરવા હોવાના છતાં લેકિંગ સત્તા બી કોઈ બી કામ અત્યારે આજના પોઝિશનમાં કોઈ અમારું નથી બરોબર અને શિક્ષણ રજૂઆત કરવા માટે અમારે કઈ બાજુ જો ઓફિસરને તો અમે જાણ કરેલી છે નગરપાલિકાને જાણ કરેલી છે હવે આનેથી કોઈ કોઈ અધિકારી કે કોઈ આગળનું કોઈ ખાતું હોય જ્યાં અમે જાણ કરી શકીએ અને અમારું કામ થાય અને અમારું જે ભંડોળ પડ્યું છે અમને સોંપે તો બી અમે અમારા દિશામાં કામ કરી શકીએ અત્યારે હાલમાં બધું ભંડોળ પાલિકા જોડે છે કે શું કરે છે શું નથી કરતા આપણા કોઈ ખ્યાલ નથી આજે મંદિર દીનદયાળ યોજનાની અંદર માહોલ છે અને કોઈ ચીફ ઓફિસર કે નગરપાલિકા કોઈ ધ્યાન નથી આપતું એ બદલ અહીંયા માહોલ બહુ ખરાબ છે તો હું એમની માટે અહીંયા પબ્લિક જે છે એ મને રજૂઆત કરવા માગે છે જેથી કરીને મારે આગળ વિડિયો શેર કરવો કે આ બેનને હું પહેલાં પ્રશ્ન કરીશ પછી એ બેન મને જવાબદાર છે બોલો બેન આ તમારું શું છે તમારું નામ શું છે

તો સરસ પણ અમને એવું કે આમાં અમારું કોઈ અંદરનું કોઈ અમારો છે જ નહીં બહાર અમારું પડતાનું